દૂધીની એવી રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ કે તમારી ઘરે દૂધી બધાની ફેવરેટ થઈ જશે અને જ્યારે પણ પૂછશો કે નાસ્તામાં કે જમવામાં શું બનાવવું ત્યારે આ રેસીપીની જ નાના મોટા બધા ડિમાન્ડ કરશે અને વળી રોજ બનાવીને ખવાય તેવી બને છે. ઘરના જ રેગ્યુલર મસાલા સાથે માત્ર એક ચમચી તેલથી દસ જ મિનિટમાં બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌપ્રથમ તો આપણે અહીંયા એક લસણની પેસ્ટ વાટીએ. તો એના માટે દસથી બાર જેટલી લસણની કળીઓ અને અહીંયા જે તીખા મરચાં આવે છે એ ત્રણથી ચાર જેટલા તીખા મરચાં આપણે લીધેલા છે. સાથે એક આદુનો ટુકડો એડ કરી દઈએ. તો આ જે પ્રોસેસ છે એ તમે મિક્સર જારમાં પલ્સ મોડ ઉપર પણ કરી શકો છો અથવા તો ચોપરમાં પણ તમે આને એકદમ બારીક બારીક ચોપ કરી શકો છો. તો ચાલો હું તમને અહીંયા ચોપરમાં ચોપ કરી અને પછી બતાવું છું. તો અહીંયા તમે જોઈ શકો છો લસણ અને જે મરચું છે એના એકદમ બારીક બારીક ટુકડા થઈ ગયેલા છે. તો બસ આવું જ આપણે જોઈએ છે. તો આ જે આપણે બનાવ્યું છે એને સાઈડમાં રાખી દઈએ અને ત્યાં સુધીમાં આપણે એક દૂધીનો મોટો ટુકડો લઈ લઈએ. તો જો આ નાસ્તો છે એમાં દૂધીનું પ્રમાણ ખૂબ વધારે રાખવામાં આવે છે તો મોટો ટુકડો એટલા માટે જ આપણે દૂધીનો લીધેલો છે. તો હવે જે આપણા ઘરમાં સૌથી મોટા હોલવાળી ખમણી હોય એની મદદથી આપણે દૂધીને ખમણી લેવાની છે. તો જો આવી રીતે જાડું ખમણ થાય એ રીતે આપણે બધી દૂધીને ખમણી લઈએ અને આ રીતે વચ્ચેનો જે વ્હાઈટ પાર્ટ હોય છે એને આપણે હટાવી દઈએ. દૂધી આપણી ખમણાઈ ગઈ છે. તો હવે આપણે એમાં એક કપ જેટલી આપણે અહીંયા ઝીણી કટ કરેલી મેથી લીધેલી છે. મેથી પણ ખૂબ જ સિઝનમાં છે અને આમ આપણે જો જનરલી કોઈ શાક બનાવીને ઘરમાં આપીએ તો કોઈ ખાતું નથી, પણ આવી રીતે કોઈ નવી નવી રેસીપીમાં આપણે મેથીનો ઉપયોગ કરી શકીએ છીએ. સાથે એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરી દઈએ. દૂધી અને મેથી બંને વસ્તુ થઈને આપણે અહીંયા બે કપ જેટલું થયેલું છે. તો એની સામે આપણે એક કપ જેટલો લોટ એડ કરવાનો છે. તો અહીંયા આપણે અડધો કપ જેટલી ઝીણો રવો લીધેલો છે, સાથે જ અડધો કપ જેટલો બેસન એડ કરશું. તો જો અહીંયા લોટનું પ્રમાણ ઓછું અને દૂધીનું પ્રમાણ આપણે વધારે રાખવાનું છે. મેથી જો અવેલેબલ ન હોય તો ખાલી દૂધીથી પણ તમે આ Dhokla બનાવી શકો છો. તો હવે એમાં થોડા મસાલા કરીએ. તો મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું, અડધી ચમચી જેટલી હળદર એડ કરી દીધી, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દીધું અને બે ચમચી જેટલા આપણે અહીંયા તલ લીધા છે એમાંથી એક ચમચી જેટલા અત્યારે એડ કરશું અને બાકીના આપણે બચાવી રાખશું. તો હવે આ બધા મસાલા છે એને સરસ એવા એક વખત દૂધી સાથે અને લોટ સાથે મિક્સ કરી લઈએ. તો એક વખત સરસ એવું આપણે મિક્સ કરી દીધા પછી જ આપણે આમાં પાણીનો ઉપયોગ કરવાનો છે. તો જો અહીંયા આપણે છાશ કે દહીં કોઈ વસ્તુ નથી લેવાના, પાણીથી જ આપણે આનું બેટર બનાવવાના છીએ. એ પણ આપણે આને પાંચ મિનિટનો પણ રેસ્ટ નથી આપવાનો, એકદમ ઇન્સ્ટન્ટ બને છે. તો જ્યારે પણ તમને કંઈક નવું ખાવાની ઈચ્છા થાય, સાથે કંઈક હેલ્ધી ખાવું હોય, ટેસ્ટી ખાવું હોય, ત્યારે તમે આ રેસીપી ટ્રાય કરી શકો છો. તો જો અહીંયા અડધો કપ જેટલું પાણી લીધું હતું, તો શરૂઆતમાં આપણે બધું પાણી એડ નથી કરી દેવાનું, થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને એક મીડિયમ થીક એવું આપણે બેટર બનાવીને રેડી કરવાનું છે. તો જો અહીંયા ફરી પાછું થોડું થોડું મેં પાણી એડ કરતાં કરતાં આવું થીક એવું બેટર બનાવી લીધું છે. બેટરમાં કોઈ ગાંઠા ન રહી જાય અને મસાલો છે એકદમ સરસ એવો આખા બેટરમાં ભળી જાય એ રીતે આપણે એને સરસ એવું મિક્સ કરવાનું છે. તો જો અહીંયા બેટર છે એ આપણું એકદમ સરસ એવું મિક્સ થઈને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એમાં જે લસણ અને મરચાંની આપણે જે નાના નાના ટુકડા કરીને રાખ્યા છે એમાંથી એકથી દોઢ ચમચી જેટલું લઈ અને વચ્ચેની સાઈડ આ રીતે સેન્ટરમાં આપણે રાખી દઈએ. આપણે એને મિક્સ અત્યારે નથી કરવાનું અને અડધી ચમચી જેટલી આપણે ઉપરથી હિંગ પણ રાખી દઈએ. અહીંયા આપણે એક તડકા પેનમાં એક ચમચી જેટલું તેલ છે એને એકદમ સરસ એવું ગરમ કરી અને આ જે લસણ અને મરચાં ઉપર આ રીતે આપણે રેડી દેવાનું છે. એક તો આ રીતે આપણે એને રેડશું તો જે આપણો નાસ્તો છે એમાં એકદમ સરસ એવી સ્મોકી ફ્લેવર પણ આવશે અને સાથે જ નાસ્તો છે એ ખાવામાં એકદમ સોફ્ટ એવો બનશે. તો અહીંયા તેલ છે એને પણ આપણે એકદમ સરસ એવું બેટર સાથે મિક્સ કરી દીધું અને અહીંયા હવે આપણે એક પ્લેટ લઈ લઈએ કે જેમાં આપણે આ ઢોકળા સ્ટીમ કરવાના છે. તો પ્લેટ છે એને આપણે સરસ એવી ઓઇલથી એક વખત ગ્રીસ કરી લઈએ. પહેલાં જ આ પ્રોસેસ કરી લેવાની છે અને પ્લેટ જ્યારે ગ્રીસ કરતા હોય ત્યારે આપણે સ્ટીમરને કે કડાઈને પાણી એમાં રાખી અને ગરમ થવા માટે પણ રાખી દેવાનું છે. બધી પ્રોસેસ કરી લીધા પછી લાસ્ટમાં આપણે અહીંયા અડધી ચમચી જેટલા ખાવાના સોડા એડ કરીએ નાસ્તાને એકદમ ફ્લફી બનાવવા માટે અને અડધી ચમચી જેટલી મેં ખાંડ એડ કરેલી છે. સાથે જ અહીંયા દહીં કે છાશનો ઉપયોગ નથી કરેલો એટલા માટે આપણે અહીંયા એક મોટા લીંબુનો રસ એડ કરી દઈએ. લીંબુનો રસ છે એ સોડા ઉપર જ આપણે એડ કરશું, જેથી કરીને સોડા છે એકદમ સરસ એવા એક્ટિવેટ થઈ જશે. સોડાની જગ્યાએ તમે ઈનો પણ અત્યારે એડ કરી શકો છો. તો જો આપણે લીંબુનો રસ એડ કરશું એટલે એક તો નાસ્તો આપણો એકદમ સોફ્ટ બનશે, સાથે નાસ્તાની ફ્લેવર છે એ પણ એકદમ સરસ આવશે. અને આપણે લીંબુ એડ કર્યું છે થોડુંક ચડિયાતું એટલા માટે થોડીક ખાંડ એડ કરેલી છે. તો હવે સરસ એવું બધું મિક્સ કરી અને તરત જ આપણે જે ગ્રીસ કરેલી પ્લેટ રાખી છે એમાં આપણે આ બેટરને પલટાવી દેવાનું છે. તો જો બેટર સરસ એવું આવી રીતે આપણે એને ફેલાવી લઈશું અને ઉપરથી આપણે એને થોડું ગાર્નિશ કરશું. તો એના માટે એક લાલ જે ગાજર આવે છે એ મારી પાસે પડ્યું હતું, તો ઉપરથી આ રીતે એનું છીણ પણ હું ઉપરથી આવી રીતે સ્પ્રિંકલ કરી દઉં છું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો લુક આવે છે. સાથે જ બચાવીને જે તલ રાખ્યા હતા એ તલ પણ આપણે ઉપરથી સ્પ્રિંકલ કરી દેવાના છે. બચાવેલા ઝીણો કટ કરેલા લસણ અને મરચાં એને પણ આ રીતે આપણે ઉપરથી સરસ એવા પાથરી દેવાના છે. ઉપરથી આ રીતે લસણ અને મરચાં જો પાથરશું ત્યારે ખાવામાં આવશે ત્યારે ખૂબ જ સરસ એવી એની ફ્લેવર આવે છે. પણ જો તમારા ઘરમાં બાળકો હોય તો મરચાંનું પ્રમાણ તમે તમારી રીતે થોડું ઓછું કરી શકો છો. ઉપરથી થોડા લીલા ધાણા પણ એડ કરી દીધા અને આપણો નાસ્તો છે સ્ટીમ થવા માટે એકદમ રેડી છે. તો હવે અહીંયા આપણે સાઈડમાં જે પાણી ગરમ થવા માટે રાખ્યું હતું એક સરસ એવું ગરમ થઈ ગયું છે. તો એની ઉપર આપણે આવી કોઈ પ્લેટ રાખી દઈએ અને આપણે જે થાળી તૈયાર કરેલી છે, થાળી પણ આ રીતે રાખી દઈએ ઉપરની સાઈડ અને ઉપરથી એને કવર કરી અને દસ મિનિટ જેવું આપણે એને સ્ટીમ થવા દઈએ. બિલકુલ વચ્ચે વચ્ચે આપણે એને ખોલવાનું નથી. તો દસ મિનિટ પછી જ આપણે એને ખોલીને ચેક કરવાનું છે અને દસ મિનિટમાં આ જે નાસ્તો છે, આ જે ઢોકળા છે એ સરસ એવા સ્ટીમ થઈ જાય છે, કારણ કે લોટનું પ્રમાણ ઓછું અને દૂધીનું પ્રમાણ વધારે છે. તો ખાવામાં એટલા સોફ્ટ બનશે કે મોઢામાં મૂકશો અને ઓગળી જશે, એટલા બધા એકદમ સોફ્ટ એવા આપણા ઢોકળા બનીને તૈયાર થશે. તો જો દસ મિનિટ પછી ખોલી અને આપણે ફોકની મદદથી ચેક કરીએ છીએ તો જો એકદમ ક્લીન આવે છે ફોક. એનો મદદ એનો મતલબ છે કે આપણો અહીંયા જે ઢોકળા છે એ સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપણે એને નીચે લઈ લીધા અને થોડી વાર માટે આપણે એને ઠંડા થવા દઈએ. ઠંડા થયા પછી ઉપરથી આ રીતે આપણે સિંગ તેલ લગાવવાનું છે. તો જો તમારે આનો વઘાર કરવો હોય તો તમે રાઈ અને હિંગનો અને લીમડાના પાનનો વઘાર પણ કરી શકો છો, પણ આમ જ પણ આ ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે વઘાર કરવાની કોઈ જરૂર નથી રહેતી. તો જો લસણવાળી ચટણી સાથે ખાવ કે પછી કેચઅપ સાથે કે પછી ચા સાથે, આ રેસીપી જોરદાર એવી લાગે છે, તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો જો ઠંડુ થઈ ગયું છે તો આપણે આને પહેલાં તો એની કિનારીઓ પરથી છોડાવી લઈએ અને આ રીતે આપણે એના પીસીસ કટ કરી લઈએ. જે રીતે પિઝાના પીસીસ હોય છે એ રીતે આપણે આજે આને કટ કરેલું છે. તમે નોર્મલ ઢોકળા જેવી રીતે હોય છે ચોરસ ટુકડામાં પણ આને કટ કરી શકો છો. તો જો કટ થાય છે ત્યારે જ તમને સમજ આવતું હશે કે નાસ્તો છે, આપણા ઢોકળા છે એકદમ સોફ્ટ એવા બનીને તૈયાર થયા છે. તો જો તમે અત્યાર સુધીનો વિડીયો જોઈ લીધો હોય અને એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, સાથે જ મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ ઢોકળાનો વિડીયો કેવો લાગ્યો. ચાલો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.